આ વ્યૂહાત્મક પગલું જેએપીએસની વૃદ્ધિ યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે, જે ગુજરાતમાં નિષ્ણાત રિયલ એસ્ટેટ સોલ્યુશન્સ પ્રદાન કરવાની તેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે. જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન્સના ફાઉન્ડર મેનેજિંગ ડિરેક્ટર પ્રશાંત ઠક્કરે જણાવ્યું કે અમદાવાદમાં વિસ્તરણ એ જેએપીએસ માટે એક સ્વાભાવિક પ્રગતિ છે, કારણ કે અમે રિયલ એસ્ટેટ ઉદ્યોગમાં સતત વિકાસ અને નવીનતા લાવીએ છીએ. અમારી નવી શાખાઓ સિંધુ ભવન રોડ અને ગોતામાં અમને અમારા ગ્રાહકોને વૈયક્તિક સોલ્યુશન્સ પ્રદાન કરવામાં વધુ સારી રીતે મદદ કરશે, જે આધુનિક ટેકનોલોજી, એઆઈ આધારિત સૂચનો અને મજબૂત બજાર અનુભવો દ્વારા સંચાલિત છે. 2014માં ગાંધીનગરમાં સ્થાપના થયેલ જેએપીએસે આ વિસ્તારને વિગતવાર વિસ્તરાવીને ગિફ્ટ સિટી સહિત સમગ્ર ગાંધીનગર વિસ્તારને આવરી લીધો છે. અમદાવાદના ઝડપી વિકાસ અને વધતા રિયલ એસ્ટેટની માંગને જોતા જેએપીએસ હવે એક વિશાળ બજારમાં તેની સેવાઓ પ્રદાન કરવા માટે તૈયાર છે, ખાતરી કરે છે કે ઘર ખરીદદારો, વેપારીઓ અને રોકાણકારોને મોખરાનું માર્ગદર્શન અને અવકાશ મળશે. અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટે મહત્વપૂર્ણ વૃદ્ધિ અનુભવી છે, જ્યાં પ્રોપર્ટી કિંમતો વાર્ષિક રીતે આશરે 8થી 12 ટકાના દરે વધી રહી છે. શહેરના આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આવનારી મેટ્રો કનેક્ટિવિટી અને પ્રીમિયમ રહેણાંક અને વ્યાપારી જગ્યા માટે વધતી માંગને કારણે અમદાવાદ એક નફાકારક રોકાણ ગંતવ્ય બની ગયું છે. જેએપીએસનો અમદાવાદમાં પ્રવેશ બજારના વધતા વલણો સાથે સંકળાયેલો છે, જેથી ખરીદદારો અને રોકાણકારો નિષ્ણાત માર્ગદર્શન સાથે આ તકનો લાભ લઈ શકે.
પ્રશાંત ઠક્કર છે. હું જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન એટલે કે જેપ્સના ફાઉન્ડર છું. મારી જોડે જે મિતેશભાઈ છે, કો ફાઉન્ડર છે અને સાહિલભાઈ લાલવાની છે, એ કો ફાઉન્ડર છે. અમારો જેપ્સનો મેઇન મોટો એ છે કે અમે કસ્ટમરને સારામાં સારી સર્વિસ અને લીગલાઇઝ ડોક્યુમેન્ટ્સ, ટાઇટલ્સ ક્લિયર પ્રોપર્ટીનો અમે આગ્રહ રાખીએ છીએ અને સારામાં સારું લોકેશન, સારી પ્રોપર્ટી અમને બાય કરી શકે અને ક્યાંય પણ છેતરાયા વગર પ્રોપર્ટી લઈ શકે એ અમારો રોલ રહે છે. અમે સારી સર્વિસ આપીએ છીએ. એવરીથિંગ સર્વિસ અમારી ગુડ સર્વિસમાં આવે છે અને અમારો જે મોટો છે એ મોટો છે કે અમે ગાંધીનગરની એક બ્રાન્ચ ચલાવીએ છીએ. બીજી અમારી વૈષ્ણોદેવી પાસે ગોતામાં બ્રાન્ચ છે અને હવે નેક્સ્ટ અમે અમદાવાદમાં બ્રાન્ચ કરી છે. આવનારા સમયની અંદર અમે ગુજરાતમાં સારા સિટીની અંદર બ્રાન્ચ કરવા માંગીએ છીએ અને નેક્સ્ટ અમે ઇન્ટરનેશનલી જઈને સારો બિઝનેસ લેવા માંગીએ છીએ, તો અમે ઇન્ટરનેશનલી બી બ્રાન્ચ ઓપન કરશું અને લોકોને સારામાં સારી સર્વિસની અમે ગેરંટી આપશું. હાલ અમારી પાસે લોટ ઓફ કસ્ટમરનો પોર્ટફોલિયો છે અને અમે ઘણા બધા કસ્ટમરોને આમાં હેપીનેસ આપી છે, તો એ કસ્ટમર અમારા ફોલોઅર્સ બી છે અને અમારી જોડે રેગ્યુલર બિઝનેસ કરે છે અને રીવિઝિટ થાય છે, રીબિઝનેસ થાય છે અને વારંવાર બલ્ક પ્રોપર્ટીની અંદર અમારી જોડે જોડાય છે અને અમે સારી પ્રોપર્ટી આપીએ છીએ, તો એના રેફરન્સીસ બી નવા ક્રિએટ થાય છે અને એ લોકોના ફેમિલીઝને બી અમે પ્રોપર્ટીઝ પ્રોવાઈડ કરીએ છીએ સારામાં સારી.